સુરતમાં વારંવાર પાવર કટની સમસ્યાથી કંટાળી યોગીચોક વિસ્તારના રહીશો જીઈબી ઓફિસે ગાદલા લઈ પહોંચી ગયા હતા અને અનોખો વિરોધ કર્યો હતો.
દર વખતે ચોમાસા દરમિયાન પાવર કટની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને હાલમાં આકરા બફારા વચ્ચે જીબી દ્વારા એક અઠવાડિયામાં ચાર કહો તેમ રાત્રે 9 વાગ્યાથી રાત્રે 2 વાગ્યા સુધી પાવર કટ કરી દેવાતું હોય, જેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે યોગી ચોકની સમ્રાટ સોસાયટીના રહીશોએ મોડી રાત્રે જીબીની કચેરીએ ગાદલા લઈ પહોંચી જઈ અનોખો વિરોધ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ફરિયાદો કરાતી હોવા છતાં નિરાકરણ ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
એમાં એવું છે, અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો 3 દિવસ જ પાવર આપે છે. હરરોજ રાતના 9થી 10 વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે 2 વાગે આવશે, 1 વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છીએ, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે. આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે, ફેસિલિટી કોઈ જાતની આપતા નથી. અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે, એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના, એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે. આ લોકોને એકદમ ગુલ્લુ બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે. મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો, આ સાહેબને ફોન કરો, તા એકબીજા ખો રેમા કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી. અને આ ડેઇલીનું રૂટીન કોઈ પણ આ કારગિલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો, હરરોજ પાવર જાય, દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક કોઈ દિવસ બન્યો જ નથી.